ભુજ તાલુકાની ગ્રુપ શાળા નંબર 10ની પેટા શાળા નવનીત નગર પંચાયતી પ્રાથમિક શાળામાં છેલ્લા 7 વર્ષથી ઇકો ક્લબની સુંદર પ્રવૃત્તિઓ થઈ રહી છે. નાના નાના છોડવાઓ આજે વટવૃક્ષનો સ્વરૂપ લેવા જઈ રહ્યા છે, ત્યારે કેટલીક પ્રાઇવેટ સંસ્થાઓ પણ શાકભાજી, ફળના બીજ લાવીને આ શાળાઓને દાનમાં આપી પ્રકૃતિને સાચવવામાં ઇન્વેસ્ટમેન્ટ કરી રહી છે. મલય ટ્રસ્ટના ભાવિનીબેન અને શ્રી પરશુરામ ઇન્ટરનેશનલ મહિલા વિંગ ભુજ શહેર દ્વારા તાજેતરમાં આ શાળામાં જાંબુ, દાડમ, સીતાફળ, ટમેટા, મરચા, ભીંડા વગેરેના બીજ આપીને વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને શાળાના બાળકોએ પણ હોંશભેર તેમાં ભાગ લઈ અને નિયમિતપણે છોડવા તમામને પાણી આપી અને તેનું જતન કરવાનો સંકલ્પ લીધો છે. શાળાના શ્રીમતી કૃપાબેન રસિકલાલના કર તથા હેમલતાબેન દાવડા દ્વારા દાતાશ્રીઓને આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને છેલ્લા ઘણા વર્ષોથી આ શાળામાં નિયમિતપણે વૃક્ષોનું જતન અને નવા નવા વૃક્ષોનું રોપણ પણ કરવામાં આવી રહ્યું છે, જેમાં પ્રકૃતિનું સંવર્ધન અને પ્રકૃતિ સાથે પ્રેમનો સંદેશ બાળકોને શાળામાં આવતાની સાથે જ મળતું રહે છે. બાલવાટિકાથી કરીને ધોરણ 5 સુધીના આ બાળકો પોતાની શક્તિ મુજબ અને પોતાની ઉંમર મુજબ આ વૃક્ષોનું જતન કરવામાં ઉત્સાહભેર ભાગ લે છે.
નમસ્કાર, મારું નામ કૃપા નાકર છે. હું નવનીત નગર પંચાયતી પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. અમારી શાળાની અંદર છેલ્લા ઘણા વર્ષોથી અહીં વૃક્ષારોપણનું કામગીરી ચાલુ જ છે અને વિવિધ સંસ્થાઓ પણ અમને આ કામ માટે સપોર્ટ કરે છે. શ્રી પરશુરામ ઇન્ટરનેશનલ મહિલા વિંગ, જેની હું પ્રેસિડેન્ટ છું, એની તમામ સભ્યો પણ આ શાળામાં વૃક્ષારોપણ માટે અમને અવારનવાર મદદ કરતી હોય છે. આ સાથે મલય સેવા ટ્રસ્ટ છે, એમના તરફથી પણ અમને અત્યારે શાકભાજી અને ફળોના જે વૃક્ષોના બીજો અમને મળેલા હતા. અને અમારી શાળાની આ નાના નાના ભૂલકાઓની આખી ટીમ છે, જેના દ્વારા અમે આ શાળાના વૃક્ષોનું જતન કરી રહ્યા છીએ. અને આગામી સમયમાં પણ અમારી શાળામાં મેદાન ખૂબ એવું સારું છે અને પ્રયત્ન કરીએ છીએ કે જો કોઈ સેવા સંસ્થાઓ અમને મળતી હોય તો શાળામાં હજીને વધારે ને વધારે અમારે વૃક્ષારોપણ અને થોડા ખાડા એ બધું કરાવવામાં, અમારા બાળકો નાના છે, પણ જો અમને કોઈ સંસ્થાઓ સપોર્ટ કરે છે, જેમ કે અત્યારે આ બે સંસ્થાઓએ અમને આ રીતે બીજને બધા આપ્યા, તે વિવિધ સંસ્થાઓ સપોર્ટ કરશે તો ભવિષ્યમાં પણ અમે અમારી શાળાને ફક્ત શાળા નહીં પણ એક નંદનવન, એક સુંદર મજાનો બગીચો બનાવવા પ્રયત્ન કરી રહ્યા છીએ કે જ્યાં બાળકોને આવવું ગમે, રમવું ગમે, બેસવું ગમે અને ઘર કરતાં પણ શાળા વધારે સારી લાગે, એવો અમારા શાળા અને શિક્ષકોનો તમામનો પ્રયત્ન રહેશે.